निवेदन है, कोई घर से बाहर ना निकले। अब हम जेल से बाहर आ चुके हैं।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, ફાઇનલી દેવાયત ખવડ જેલની બહાર આવી ગયા છે. તો તેમનો જેલની બહાર આવ્યા પછીનો પહેલો વીડિયો હું તમને બતાવીશ. પણ જો તમે આપણી ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ અને વિડીયોને પણ લાઇક કરી નાખજો. તો જુઓ તેમનો સૌથી પહેલો આ વીડિયો.
આમ તો તમે જોજો, હું કાયમ કહું છું, આમાં બધા ઘણા મિત્રો હશે, તમે જોજો જેલમાં જે ભાઈબંધ બને ને એ ભાઈબંધ પાકા પાયે બને. રાજભા, જેલમાં જે મુલાકાત થાય મનુભાઈ, એ ભાઈબંધ પાકા પાયે. પણ મારી હોનબાઈની સહી થઈ જાય ને મઢડામાંથી ભાઈ, હા એ સુપ્રીમ છે ભાઈ, કદાચ સેશનમાંથી નામંજૂર જામીન થાય અને એથી આગળ હાઈકોર્ટમાં અમદાવાદ આવો તોય નામંજૂર થાય, પણ દિલ્હીની સુપ્રીમ એમ કહી દે આમ સહી કરીને કે રાજી, પછી દુનિયાને ધોળ.
તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો. તો ચાલો મળશું આવા જ એક નવા વીડિયો સાથે.